બા રડશો નહીં, બા તમે રડશો નહીં, હું તમારો દીકરો જ છું. જય હિન્દ, જય ભારત. આજે અમે સુરતની અંદર છીએ અને સુરતની અંદર કઠોદરા વિસ્તારમાં આવ્યા છીએ. એક બા અને દાદા જે એકલા રહી રહ્યા છે, ઘણી બધી તકલીફો પડે છે કે પરિવાર સાથે જ જાણીએ અને આ ઉંમરે પણ મહેનત કરી અને તેનું ઘર પરિવાર ચલાવે છે. તો ચાલો પરિવાર સાથે વાત કરીએ અને શું શું એની જિંદગીમાં તકલીફો પડે છે એની વિશે આપણે જાણીએ. તો વિડીયોને કન્ટિન્યુ જોજો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો. તો પરિવાર સાથે વાત કરીએ છીએ. તો દાદા, મારું નામ વિશાલ રાઠોડ છે, તમારું નામ?
લાલજી.
લાલજીભાઈ વીરજીભાઈ લાલજીભાઈ વીરજીભાઈ રાદડિયા.
વીરજીભાઈ. રાદડિયા.
અને બા તમારું નામ?
લાભ.
લાભુબેન. અને ઘર પરિવારમાં કોણ કોણ રહો છો?
બે.
તમે બે જ જણા રહો છો. દીકરા કે
દીકરા નથી.
દીકરા નથી?
દીકરી છે એ ભાઈ ભાઈની કોળે બે.
દીકરી ખોળે બેસાડેલી છે. અને
આંચકો આવ્યો ને તે સંભળાવાનું ઓછું થઈ ગયું.
એટલે સાંભળી નથી શકતા.
ઓછો સાંભળે, તાંસ બોલો તો સાંભળે, ને બધું સાંભળે.
હં. અને અત્યારે ઘર પરિવારમાં શું શું તકલીફો પડે છે દાદા?
દવા દારૂ ને એ બધું કરિયાણું ને એવું બધું.
તો આ ઉંમરે, એટલી ઉંમરે તમે જે મહેનત કરો છો એ શું કામ કરો છો દાદા?
બધું અમારે બે બધા હાલું.
બે જણા માટે. અને શું કામ કરો છો દાદા?
બસ.
વોચમેનમાં, વોચમેનનું કામ કરો છો
પડે.
રાજપાળી. દાદા, પહેલાં તો તમે રડશો નહીં, એક વડીલ સમાન છો અને તમે રડો એ અમને પણ ના ગમે. તમે જે વોચમેનનું કામ કરો છો એમાં અહીંયાથી કઈ રીતે જાઓ? કોઈ બસમાં જાઓ છો?
બસમાં. ઓગી ચોક.
યોગી ચોક. કઈ જગ્યાએ વોચમેનની નોકરી કરો છો?
ઓગી ચોકથી આપણે મહાવીર ચોક આવ્યો ને એ બાજુ છેલ્લું શોપિંગ મોલ છે, મસ્જિદ સ્ટાર.
અમેઝિંગ સ્ટારમાં ત્યાં નોકરી કરો છો. ત્યાં કેટલો પગાર આપે છે દાદા?
દસ હજાર.
દસ હજાર. હં હં. અને બાને શું તકલીફો છે?
એને હલતો નથી, દવા ચાલુ છે.
ચલાતું નથી અને દવા ચાલુ છે. હં. તો એ દવાનો ખર્ચો ને બધી વસ્તુ
આમાંથી પૂરું કરવાનું.
આમાંથી જ પૂરું કરો છો. શું તકલીફ પડે બા તમને?
હે,
શું પ્રોબ્લેમ પડે?
આ કડેથી દુખે બધે, હલાય જ નહીં. બહુ હાલી ને ખુરશી પકડીને એટલે હલાય, આમ નો ધારો ન હલાય, કામ કાંઈ થાય નહીં.
એટલે આ બધું કરે. માથે કાંઈ નથી થતું.
રાંધવાનું બધું હું કરું
પેશાબ પાણી કરો તો ખુરશી ચાલીને જવાનું. અહીંયા બેહો ને તો એ ખુરશી ચાલીને બે ઘડી
હા હા. અને તમે શું કરો દાદા? તમે શું કીધું રાંધવાનું?
હું કરું અચ્છા
બધી વસ્તુ તમે બનાવો. શું શું કરો તમે બા?
શાક રોટલી,
હા,
બીજું શું કરે?
કહેવાય છે આ ઉંમરે તમે જે વસ્તુ કરો છો અને બાને તકલીફ એટલી બધી છે એના લીધે ત્યારે બાને ખાલી કડની જ પ્રોબ્લેમ છે.
કઈ કઈ છે હાથ દુખે હલાય નહીં, ખોટું.
કડે છે, થઈ ગયું ફોટો. એક હાથમાં થોડોક અસર છે.
આ હાથ
હા, આમાં આમાં નહીં, આ કડેથી જ હલાય નહીં. તો હમણાં વળી આ ખુરશી પકડીને હલાય છે. બે આઈને રસોડું ન હલાતું, ઊભી કરે તો થાય.
હા,
ઊભી કરી
હમણાં વળી જરા જરા ખુરશી પકડીને જાળીએ જાળીને હાલો ઘડીક, તોય દુખવા મળે ઘડીક થાય તા.
અને એટલી બધી આ ઉંમરે તમે જે પણ કરી રહ્યા છો દાદા, એ જ એક મોટી વાત છે કે પંચોતેર વર્ષની ઉંમરે રસોઈ બનાવવી. કહેવાય છે દાદીમાને એટલી તકલીફો છે અને તકલીફોમાં સાથ દેવો, કેમ કે આ ઉંમરે પંચોતેર વર્ષની ઉંમરે કરવું એ પણ બહુ અઘરું હોય છે દાદા. અને તમે જે વસ્તુ કરો છો અને આજ નવ વર્ષથી તમે આ એકલામાં રહો છો, કદાચ ભગવાને તમને ફૂલ જેવું કહેવાય છે બાળક દીકરો હોત તો તમારે આજે આ બધી મહેનત ન કરવી પડે.
તો ન કરવી પડે.
તમારા કોઈ પરિવારમાંથી કે કોઈ સમાજમાંથી સપોર્ટ મળ્યો છે દાદા?
નહીં, અત્યારે કોઈ કોઈનું કોઈ છે નહીં ભાઈ.
કેમ
અત્યારે હવ ને હવ કરે,
તમારા સમાજમાંથી કઈ સપોર્ટ નથી મળ્યો? સમાજમાં વાત કરી હતી તમે?
બધાને ખબર છે.
બધાને ખબર છે,
આ ભાઈના છોકરા એને ખબર, બધાને ખબર.
તો કોઈ સપોર્ટ નથી આપતા દાદા?
આ બે તમારે એક ભાણી બેન કીધું ટિફિન દઈ જાઉં તમને.
હમ હમ.
મારી બેન ઓફ થઈ ગયા, એની ભાણકી મેં બધી મોટી કરી, મેં પરણાવી હતી. એ બે તો ટિફિન દેવા આવે.
એ ટિફિન દેવા આવે છે.
અહીંયા હમણાં જ ફોન આવ્યો હતો ને કે રાંધતાને ટિફિન દેવા આવે.
સાચી વાત છે, દીકરીઓ હોય ને એને આત્મો દુભાતો હોય દાદા.
નાનપણમાં અમારે સારું દવાખો હતો
હમ
ને મારા ગામના પસારના શીખવાડ્યું છે હીરામાં
હમ હમ.
દવાખો. એ અત્યારે બધા લખોપતિ છે.
હા બાપા, અને તમે આજે એકલા રહો છો?
હું એકલો. આપણે મોરારજી કાકાએ not cancel કરીને, મોરારજી કાકાએ not cancel કરી હજારની
હમ. હા
અઠ્યોતેર અઠ્યોતેરની સાલમાં, ત્યારે હું તેર લાખમાં તૂટી ગયો.
હા હા.
મારે સો ઘંટી આઠ બજારમાં હતો, પંદરસો બે હજારના ભાવ હીરાના હતા અહીંયા.
હમ
વેપારીને આઠ હજારના ભાવ માલ હતો. એનું રિક્ષા પ્યોર આવે, એનું રિક્ષામાંથી કોક જ ન ફેર જાય, એ બસો ત્રણસો મીટર જમા કરાવવા એમ કરી દાણું કાઢી નાખ્યું.
હમ લેણું તમે જે તેર લાખનું કર્યું હતું એ કાઢી નાખ્યું.
એ કાઢી નાખ્યું.
તો દાદા, આ પરિસ્થિતિ તમારા કેટલા ટાઈમથી છે? આ જે પરિસ્થિતિમાં તમે રહ્યો વોચમેનની નોકરી,
માનો અત્યોતેર અઠ્યોતેરની સાલમાંથી મારે તૂટી ગયો હું.
સાચી વાત છે. અને પછીની પછીના દિવસો તમારા આ દિવસો ત્યારના આજ સુધી આ જ દિવસો વિતાવો છો.
આ
કહેવાય છે છીનવું ત્યારે ભગવાને બધી બાજુથી છીનવી લીધું.
બધું
એકવાર તો તમને પછાડ્યા અને પછી ત્યારબાદ આંખું પણ જતી રહી કે જે તમે મહેનત કરતા હતા અને જે તમે પેલી તો એ વસ્તુ કે દાદા આજ પંચોતેર વર્ષની ઉંમરે ઘરની અંદર કચરા પોતા, પછી રસોઈ બનાવી, બધી વસ્તુ અને બાને આખા રેડી કરવા, કેમ કે બા એની સાથે કંઈ વસ્તુ નથી કરી શકતા, કેમ કે એક સાઈડનો ભાગ ખોટો પડી ગયો છે અને કળ નથી બાને, પણ બા એનું પણ નથી કરી શકતા. એ પણ દાદા કહેવાય છે આખી નાઇટ તો વોચમેનની નોકરીમાં ડ્યુટી કરે છે અને સવારે આવી. તો પહેલાં તો તમે દાદા જે કામ કરો છો અને જે મહેનત કરો છો એની માટે તો આવું તો પરિવાર અમે પણ નથી જોયું કે એવડી ઉંમરે તમે કચરા પોતા કરો છો.
આપણે ભાગ્યમાં માંડ્યું હતું.
કયું ગામ દાદા તમારું?
ધજડી સાવરકુંડલા, ધજડી સાવરકુંડલા.
ધજરડી, સાવરકુંડલા. કઈ રીતે તમે આ બધું જિંદગીમાં દિવસો પસાર કરતા હશો એ તો નથી ખબર દાદા, પણ તમે જે દિવસો પસાર કરો છો ભગવાન બીજા કોઈ પરિવારને પણ આવા દિવસો ન આપે.
ન દે, હું એ જ માંગણી કરું છું. માંગણી મારી પાસે એ જ હોય
હં
કે હું જે ભોગવું છું બીજા પરિવારને ન આવે ભોગવવા.
સાચી વાત છે, કેમ કે એકલા જિંદગી જીવી અને દીકરા વગર જિંદગી જીવી બહુ અઘરું હોય છે. કેમ કે કદાચ આજ દીકરો હોત તો તમારે આમ બધું ન કરવું પડત દાદા.
એ તો છે ને.
તમારે જે જરૂરિયાત હોય એ કયો, કેમ કે આજે તમારે જે પણ જરૂરિયાત છે અમે થોડીક પણ જો એમાં ભાગીદારી લઈશું તો દાદા લગભગ અમારી માટે સેવા મોટી સેવા હશે. તો બસ જઈએ છીએ દાદાને જે પણ જરૂરિયાત છે બધી વસ્તુ પૂરી કરી અને ત્યારબાદ પાછા આપણે વાતચીત કરીએ છીએ. તો બસ વિડીયો તમારી સાઈડથી કન્ટિન્યુ જોજો, વિડીયોને સંપૂર્ણ જોજો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો. તો ચાલો દાદા, તમારે જે પણ જરૂરિયાત છે ને એ બહાર આપણે કરિયાણાથી લઈ આવીએ. ચાલો મારી સાથે અને આપણે સાથે મળી અને લઈ આવીએ. બા રડશો નહીં, બા તમે રડશો નહીં, હું તમારો દીકરો જ છું.
રોવા ના પાડીને મેં, હે રોવા ના પાડીને આવડું ન આવડું જાય એમાં.
સાચી વાત છે, ઘણી બધી તકલીફો એને પણ દાદા પડતી હોય. બા રડશો નહીં, હું તમારો દીકરો જ છું.
તમે શાંતિથી રહ્યો, અમે લેતા આવીએ બા, રડો નહીં. તો આ ઉંમરે પણ દાદા એટલી બધી હિંમત આપે એ જ એક મોટી વાત છે. તો બસ ચાલો દાદા, તમે મારી સાથે અને આપણે લઈ આવીએ હો. ચાલો. પહેલાં તો thank you so much Devbhai Patel કે જે અવનવર અમને સપોર્ટ કરી રહ્યા છો અને આજે જે પણ દાદા માટે જે પણ કરશો આજના દિવસ માટે, તો તમારા સપોર્ટથી આજ દાદાની અંદર જે પણ કરિયાણું અને બીજી પણ જે પણ જરૂરિયાત હોય તો I think જે પણ તમે સપોર્ટ મોકલો છે એ સપોર્ટ આજે અમે દાદા માટે બધી જ વસ્તુમાં યુઝ કરી રહ્યા છે. તો thank you so much H R K help team વતી. તો હવે દાદા માટે બીજી પણ જે પણ જરૂરિયાત હોય એ બધી વસ્તુ આપણે લેવા જઈ રહ્યા છે. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો. કરિયાણું લેવા ગયા ત્યારે બાજુમાં જે કરિયાણાની દુકાનની બાજુમાં શિવ મેડિકલ હતું, એ ભાઈ આપણને દાદા માટે થોડોક સપોર્ટ આપીને કઠોદરાની અંદર એની મેડિકલ છે, એણે પણ આપણને થોડોક દાદા માટે સપોર્ટ આપ્યો છે. તો thank you so much Shiv મેડિકલમાં સચિનભાઈ, તમને પણ thank you so much અને દેવભાઈ પટેલ તમને પણ thank you so much. એક દિવસ તમે આજ એક પરિવાર નિમિત્ત બન્યા છો, બસ જે પણ પરિવારને જરૂરિયાત હશે બધી વસ્તુ પૂરી પાડશું. તો દાદા તમારી માટે બધી વસ્તુ આપણે લઈ લીધી ને, હવે કાંઈ જરૂરિયાત છે? તો બસ દાદાને જે પણ જોતું હતું, દાદા I think ઘોડી પણ નતા માંગી શકતા, તો આ ભાઈ જે અમારી સાથે જેણે દાદાનો પરિચય કરાવ્યો છે, તો એ ભાઈએ અમને જણાવ્યું કે દાદાને ઘોડી માંગવી છે, પણ દાદાને ઘણી બધી જરૂરો છે પણ દાદા માંગી નથી શકતા. તો બસ દાદાને જે પણ જરૂરિયાત હોય એ બધી પૂરી કરીએ અને બસ વિડીયો તમારી સાઈડથી સંપૂર્ણ જોજો અને કન્ટિન્યુ જોજો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો. તો જઈએ છીએ દાદાના ઘરે અને ત્યારબાદ ત્યાં વાતચીત કરીએ છીએ. તો દાદા તમને ગમતું હતું બધું લઈ આવ્યા આપણે, હવે કાંઈ ઘટે છે?
હા, હવે બધું. નહીં, કાંઈ નહીં.
કાંઈ વાંધો નહીં દાદા, પણ આ તમારા ચહેરા ઉપર જે ખુશી છે એ ખુશી લાવવા માટે જ અમે બધા કામ કરતા હોય. બસ ને બસ આ રીતે સપોર્ટ જ પરિવારને જે પણ જરૂરિયાત હતી એની મનગમતી વસ્તુ બધી લઈ આપી છે. અને દાદાએ ઘોડી અમારી પાસે માંગી નતા શકતા, પણ જે ભાઈ છે સાથે એણે કીધું કે દાદાને ઘોડીની જરૂર છે, પણ દાદા માંગી નથી શકતા. તો બસ આજે જે પણ કર્યું છે નાના મોટું તમારા બધાના સાથ સપોર્ટે કર્યું છે. તો બસ આ જ રીતે પ્રેમ સપોર્ટ આપતા રહેજો, વિડીયો શેર કરી અને સપોર્ટ આપજો. મળીએ છીએ કાલે નવા પરિવાર સાથે, નવી વ્યક્તિ સાથે, નવા વિચારો સાથે. જય હિન્દ, જય ભારત.